નેતા નયનાબા જાડેજાનું નિવેદન સામે આવ્યું છે. ક્ષત્રિય સમાજ પરેશ ધાનાણીની સાથે છે તેવું નિવેદન નયનાબાનું સામે આવ્યું છે. જવતલીયા ભાઈ સૌથી પહેલા આગળ આવ્યા છે તેવું નિવેદન સામે આવ્યું છે. આજે ક્ષત્રિય બહેનો ધાનાણીને રાખડી બાંધશે, આજે અમારું અલ્ટિમેટમ પૂર્ણ થાય છે તેવું નિવેદન નયનાબાનું સામે આવ્યું છે. હવે ભાજપ વિરુદ્ધ મતદાનથી જવાબ આપીશું. તો જે રીતે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, રાજકોટ લોકસભા બેઠકમાં પરસોત્તમ રૂપાલાની સામે, તો તેને લઈ અને નયનાબાનું નિવેદન સામે આવ્યું છે. નયનાબા જાડેજા જે કોંગ્રેસ નેતા છે, કોંગ્રેસ નેતા નયનાબા જાડેજાએ નિવેદન કર્યું છે કે ક્ષત્રિય સમાજ પરેશ ધાનાણીની સાથે છે અને તે બહેનો જે છે તે આજે પરેશ ધાનાણીને રાખડી બાંધવા જઈ રહ્યા છે.
આજે પરેશ ધાનાણી પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભરવા માટે જઈ રહ્યા છે અને ત્યારે મારી સાથે કોંગ્રેસના નેતા નયનાબા જાડેજા છે, તેમની સાથે વાત કરીશું. નયનાબા, જે રીતના ક્ષત્રિય સમાજની અંદર એક રોષ છે, આ બેનરની અંદર પણ ક્ષત્રિય સમાજની રેલીનો જે ફોટો રાખવામાં આવ્યો, કઈ રીતના જુઓ છો?
એ એટલે રાખ્યો છે કે અમારા જવતલિયા થઈને આવ્યા છે. અમારી જે બહેનોને એક હતી કે અમે આત્મવિલોપન કરશું, તો ત્યારે સૌથી પહેલો સુર ઉઠાવનાર એ ભાઈ હતા, પરેશભાઈ હતા, કે જેણે કીધું હતું તમારો જવતલિયો જીવે છે. તો બસ એ જ હેતુથી, અને એમણે ક્ષત્રિય સમાજ માટે લાગણી છે, ઘણી વખત એમણે દર્શાવ્યું પણ છે. તો આજે ખૂબ બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના બહેનો અને ભાઈઓ આવવાના છે એમને સમર્થન આપવા માટે. તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને અને અમારા સ્વાભિમાન માટે એ હવે લડાઈ રહ્યા છે, એટલા માટે જન સ્વાભિમાન છે.
આજ કઈ રીતના આ જે રેલી થવાની છે, અહીંથી પદયાત્રા કરવાના છે, મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહેશે, કઈ રીતના જુઓ?
હમણાં બસ બધા આવી જ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. આજે શક્તિસિંહ આવે છે, પધારી રહ્યા છે, એમને પાગ પહેરાવીને એમનું સન્માન કરવામાં આવશે અને પરેશભાઈ છે એમને અમર રાખડી બાંધશે ક્ષત્રિય બહેનો અને વિજય તિલક કરી અને વિજય થવાના આશીર્વાદ આવશે.
ખાસ કરીને ક્ષત્રિય સમાજે અલ્ટિમેટમ જે આપ્યું હતું 19 તારીખ, આજે એ પૂરું થઈ રહ્યું છે. હવે આંદોલન કઈ રીતે ચાલવું જોઈએ, કઈ રીતના આપ જોઈ રહ્યા છો કે વોટ કરીને જ આંદોલન બતાવવું જોઈએ?
આપ જોઈ રહ્યા છો ઘણી જગ્યાએ કાળા વાવટા લઈને એમના વિરોધ કરવામાં આવે છે, એમને ગામમાં પ્રવેશ તો બંધ જ છે, જાહેર સભાઓ એમની તહેસ નહેસ કરવામાં આવે છે. આ બધું ચાલુ જ રહેશે અને હજી આગળ જો ઉગ્રતા તરફ લઈ જવાનું હશે તો આજે બપોરે અમારી મિટિંગ ચાલુ થાય પછી શું નિર્દેશો આવે છે એ દિશામાં ચાલશું અને ચોક્કસપણે વોટ તો વિરુદ્ધમાં જ હવે થશે. ઘણો સમય આપી દીધો, ઘણી રજૂઆતો કરી લીધી, પણ ન હવે તમે કોઈ તમને સમાજની જરૂર નથી એવું તમે સ્પષ્ટપણે દર્શાવી દીધું છે કે તમને ક્ષત્રિય સમાજના વોટની જરૂર નથી, તો હવે સ્વાભાવિક છે કે હવે ક્ષત્રિય સમાજની જરૂર ના હોય તો સમાજને પણ આપની જરૂર નથી.
ચોક્કસ જે નયનાબા જાડેજા હતા કે તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે જે રીતના ક્ષત્રિયોની જે સ્વાભિમાનની લડાઈ છે ને તેની અંદર હવે પરેશ ધાનાણી જ્યારે જવતલિયા ભાઈ તરીકે તેઓ સામે આવ્યા છે ત્યારે ક્ષત્રિય સમાજ છે કે તેઓ જવતલીયા ભાઈ એટલે કે પરેશ ધાનાણીની સાથે છે તે જોવા મળી રહ્યા છે. અને હવે આજે જ્યારે અલ્ટિમેટમ પૂર્ણ થઈ રહ્યું છે ત્યારે હવે ક્ષત્રિય સમાજ છે તે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરી અને પોતાનું જે આંદોલન છે તે ચાલુ છે તે રાખશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.